તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ ભૂગોળની દુનિયામાં. તો લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તાર છે એના દરિયા કિનારાની વાત કરી હતી. તો હવે આપણે તળ ગુજરાતના દરિયા કિનારામાં જિલ્લાઓ આવે છે, વિસ્તાર આવે છે, એની વાત કરશું. તો તળ ગુજરાતમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ આપણે આવે છે, જે આપણા જે વિસ્તાર છે એને આપણે ઝૂમ કરીને અહીંયા જોઈ લઈએ છીએ, જે અહીંયા મોટા સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યો છે. તો મધ્ય ગુજરાતમાં કયા કયા જિલ્લા છે? તો અહીંયા અમદાવાદ જિલ્લો, પછી આણંદ જિલ્લો. મધ્ય ગુજરાતમાં બે જ જિલ્લા છે. વડોદરા મધ્ય ગુજરાતમાં આપણે એને અહીંયા દરિયા કિનારો અડતો નથી. આ છે ને એ મહી નદીની ખાડી છે, જેમાં આપણે આગળ વાત કરી હતી, બરોબર છે. પછી હવે દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ, આટલી આટલા જિલ્લા આવે છે, બરોબર છે. અને આ જે કહેવાય છે અહીંયા આપણે કહીએ કે આપણે અહીંયા શું આવે છે કે તળ ગુજરાતનો ખંભાતનો ખાત. ખંભાતનો અખાત કેમ કહેવાય છે? તો અહીંયા આણંદ જિલ્લામાં ખંભાત નામનું બંદર આવેલું છે, જે ઇતિહાસમાં બહુ જ પ્રચલિત હતું, બરોબર છે. અહીંયા બહુ જ વેપારી બંદર હતું ખંભાત આપણું, બરોબર. તો એના નામે ખંભાતનો અખાત કહેવામાં આવે છે. હવે આ જે દરિયા કિનારો જે છે એ ટોટલ કેટલા કિલોમીટર લાંબો છે? તળ ગુજરાતનો દરિયા કિનારો ટોટલ ત્રણસો એકાવન કિલોમીટર લાંબો છે, બરોબર છે. અને ક્યાં સુધી છે? તો અહીંયા કહીએ તો અહીંયા ખંભાતથી ઉમરગામ સુધી. ક્યાંથી છે? ખંભાતથી ચાલુ થાય, અહીંયા એન્ડિંગમાં ઉમરગામ આવે ત્યાં સુધી છે. હવે આણંદ જિલ્લાના ખંભાતથી ભરૂચમાં અહીંયા દહેજ બંદર આવેલું છે, બરોબર. આ દહેજ બંદર છે ત્યાં આ બે વચ્ચેનો કિનારો જે છે એ જૂના કામથી રચાયેલો સીધા ઢોળાવવાળી જમીન તથા કરાળવાળો છે, બરોબર. કેવો છે? ખંભાતથી દહેજ આ જે દરિયા કિનારો છે એની વાત ચાલે છે. આ જે દરિયા કિનારો છે જૂના કાંપના જૂના કાંપથી રચાયેલો સીધા ઢોળાવવાળી જમીન તથા કરાળવાળો. જેમ આપણે જોયું હતું આપણે સૌરાષ્ટ્રના દરિયા કિનારામાં કરાળવાળો, એવી રીતે જો અહીંયા બી આ કરાળ બને છે તો કરાળવાળો છે. અને આ બેથી ચાર કિલોમીટરના જે પટ્ટો છે, મતલબ પહોળાઈમાં કાદવ કીચડવાળો છે. કેવો છે? કાદવ કીચડવાળો છે, બરોબર. તો આ ખંભાતથી દહેજ સુધીનો જે દરિયા કિનારો છે એના વિશે યાદ રાખીએ તો જૂના કામથી રચાયેલો છે. એનું કારણ શું? કે અહીંયા આગળ મહી નદી આવે અને અહીંયા આગળ ઢાઢર નદી આવે. આ મહી અને ઢાઢરના કારણે આ જૂના કામથી રચાયેલો સીધા ઢોળાવવાળો છે અને આ કરાળવાળો દરિયા કિનારો છે. બેથી ચાર કિલોમીટર સુધી એ કાદવ કીચડવાળો છે. આ જ કિનારો જે છે એ મહી કીધું કે મહીથી ઢાઢર, આ મહી નદી અને આ ઢાઢર નદી, ઢાઢરને વિશ્વામિત્રી મળતી હોય છે, બંને પછી અહીંયા મળે છે. મહીથી ઢાઢર વચ્ચે સુધીનો કિનારામાં ત્રીસ મીટર ઊંચી એવી કાંપની રચાયેલી કરાળો છે. કીધું આ મહીથી ઢાઢર વચ્ચેનો ત્રીસ મીટર ઊંચી કાંપથી રચાયેલી કરાળો છે, જેને શું કહેવાય છે? સુવાલીની ટેકરીઓ કહેવાય છે. તો સુવાલીની ટેકરીઓ કઈ નદી વચ્ચે? મહી નદી અને ઢાઢર નદી વચ્ચે, બરોબર. આપણે આગળ જોઈએ તો અહીં અમદાવાદના અને આણંદના જે વચ્ચે સરહદ બનાવે સાબરમતી નદી, તો ગુજરાતની સૌથી લાંબી નદી છે સાબરમતી નદી. અહીંયા અરબ સાગરના મળે છે ખંભાતના અખાતમાં, બરોબર છે. અહીંયા છે ને એ સાત કિમી પહોળો પણ જે આ દેખાય છે ને એ સાત કિલોમીટર પહોળો છે. કેટલો? સાત કિમી પહોળો છે. ખંભાતના અખાતને સાબરમતી જ્યારે મળે છે ત્યારે સાત કિમી પહોળો મુખનો પટ બને છે અને એના નામ આપવામાં આવ્યું છે. એ રસ્તે રીતે કયા રીતે ઓળખાય છે? કોપાલાની ખાડી તરીકે ઓળખાય છે.
સાબરમતી નદી જે અરબ સાગરને મળે છે ખંભાતના ખાતમાં, એને શું કહેવાય? ગોપાલાની ખાડી તરીકે ઓળખવામાં આવે છે. બરોબર. અહીં અમદાવાદમાં વિઠ્ઠલ બંદર પણ આવેલું છે. કયું બંદર? વિઠ્ઠલ બંદર પણ આવેલું છે. બરોબર. આગળ જઈએ તો આ જે વિસ્તાર છે, નીચે આપણે દહેજ સુધી વાત કરીએ, અહીંયા નર્મદા નદી પણ અહીંયા અરબ સાગરને મળે છે. બરોબર. તો અહીંયા આગળ છે ને નર્મદા નદી છે ને એ પણ ચોવીસ કિમી લાંબ ચોવીસ કિમીનું પહોળું મુખ બનાવે છે. ચોવીસ કિમી પહોળું મુખ બનાવે છે. બરોબર. હવે અહીંયા ભરૂચની અહીંયા આગળ હાંસોટ આવ્યું. હાંસોટથી લઈને છેક ઉમરગામ સુધીનો આ જે કિનારો છે, હાંસોટથી લઈને ઉમરગામ સુધીનો આ જે કિનારો છે એ કેવો છે? હાંસોટથી ઉમરગામનો કિનારો રેતાળ છે. બરોબર છે. અહીંયા રેતાળ છે એટલે કેવું છે કે સમાંતર લાંબી ટેકરીઓ આવેલી છે. સમાંતર લાંબી ટેકરીઓ આવેલી છે. બરોબર છે. હવે અહીંયા આગળ કેવું છે કે અહીંયા ઘણી બધી નદીઓ આવેલી છે આ વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં ઘણી અને બારમાસી છે. આ નદીઓમાં પાણી લગભગ બારે માસ જેવું રહે ને એવી રીતે છે. તો આ જે કિનારો છે એના કારણે કેવું થાય છે, વધુ ખાંચાખૂચીવાળો નદી નાળાના ભરતી નદી નાળો દ્વારા ભરતીના પાણી ફેલાય છે. બરોબર. જેના કારણે કીધું કે અહીંયા નદીઓ છે એટલે આ કિનારો ક્યાંથી? હાંસોટથી ઉમરગામ ખાંચાખૂચીવાળો તેમજ નદી નાળા દ્વારા ભરતીના પાણી ફેલાય છે. જ્યારે ભરતી આવે ત્યારે પાણી અંદર આવે છે. બરોબર. હવે આમ કેવું છે કે જેમ આગળ જઈએ આપણે જોઈશું કે જે અહીંયા જઈએ તો મેદાની પ્રદેશ ધીરે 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 ઓછો થતો જાય છે. એટલે કેવું થાય છે કે જે તળ ગુજરાતનો જે દરિયા કિનારો છે, જેમ દક્ષિણે જઈએ એમ કાંપનો નિક્ષેપ ઓછો થતો જાય છે. બરોબર. બરોબર. એટલે કે અહીંયા એક વસ્તુ યાદ રાખવાની કે દક્ષિણ તરફ જતા કાંપનો નિક્ષેપ ઓછો થાય છે. બરોબર. પછી અહીંયા જે ઉમરગામ આવે, ઉમરગામ, ઉમરગામથી નીચે બધી મહારાષ્ટ્ર લાગે છે ને, અહીંયા આગળ છે ને, અહીંથી દરિયા કિનારે પણ તમને અગ્નિકૃત ખડકો જોવા મળે છે. કેવા? ઉમરગામથી દક્ષિણે બેસાલ્ટના અગ્નિકૃત ખડકોનો ખડકાળ કિનારો છે. બરોબર છે. આમાં જોઈએ આપણે આપણે વાત કરી કે અહીંયા ભરતી વધારે આવે, આપણે દુનિયા દરિયાની ભરતીની અસર હોય આપણે, તો આમાં કેવું છે કે દરિયાના તળોદના સમગ્ર કિનારે દસથી સોળ કિમી પહોળું ભરતીથી રચાયેલું સપાટ મેદાન છે. બરાબર. આખો જે સમગ્ર કિનારો છે, બરાબર, અહીંયા દસથી સોળ કિમી પહોળું ભરતીથી રચાયેલું સપાટ મેદાન છે. બરોબર છે. અહીંયા ખારાપાટ, ક્ષારીય કાદવ કાચળ વિસ્તાર ખારાપાટ કહેવાય છે. જેમ આગળ આમ જઈએ અહીંયા તો થોડું ખારા શું કહેવાય, ક્ષારીય કાદવ કીચડવાળો વિસ્તાર આવે, જેને શું કહેવાય, ખારાપાટ કહેવાય છે. એક વસ્તુ યાદ રાખવાની, આપણે મોટાભાગે અહીંયા ખારાપાટ જ કહીએ છીએ ગુજરાતના જેટલા બી ખારાશવાળા જે વિસ્તાર છે એમાં. દક્ષિણ ગુજરાતનો કિનારો નદી નાળાને લીધે બહુ ખાંચાખૂચીવાળો છે, જેમાં આપણે આગળ વાત કરી, નદી નાળાના કારણે ખાંચાખૂચીવાળો છે. બરોબર. આ હતો આપણો દક્ષિણ ગુજરાતનો કિનારો, જે તળ ગુજરાતનો કિનારો. અને આ સાથે જ આપણે gujaratnodariakinaro પૂરો થાય છે. બરોબર. હવે આમાં જોઈ લઈએ અમુક વસ્તુ જે ફેક્ટ છે કે આબોહવાના કારણે, પરિવર્તનના કારણે અરબ સાગરની સપાટી દર વર્ષે એક એમએમ વધે છે. કેટલી? આબોહવા પરિવર્તનના કારણે અરબ સાગર એક એમએમ દર વર્ષે વધે છે. કેટલો? એક એમએમ, યાદ રાખવાનું. અને સૌથી ઊંચી સમુદ્ર સપાટીની ઊંચાઈ છે એ ક્યાં જોવા મળે છે? કચ્છમાં સૌથી વધુ, જે કંડલામાં દર વર્ષે નવ પોઈન્ટ ચુમ્માલીસ એમએમ વધે છે.
કેટલું? નવ પોઈન્ટ ચુમ્માલીસ એમએમ વધે છે. તો આ યાદ રાખવાના. આ સાથે જ આપણે gujaratnodariakinaro અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ. પણ નેક્સ્ટ લેક્ચરથી આપણે ગુજરાતનો જે પ્રાકૃતિક વિસ્તારમાં છે એક રણ પ્રદેશ આવશે, ત્યારબાદ ગુજરાતના મેદાની પ્રદેશો અને મત બરોબર છે, અને આગળ પર્વતીય વિસ્તારને એ બધું જોઈશું. તો જોડાયેલા રહેજો આપણી ચેનલ Bhugolni Duniyaમાં. Thank you, ધન્યવાદ.